Hello friends, welcome to my home kitchen. બ્રેકફાસ્ટની આ એક સ્પેશિયલ રેસિપી જે લંચ કે ડિનરમાં પણ બનાવી શકાય તેવી છે. કેટલીક જગ્યાએ નાસ્તાના સ્ટોલ, ઢાબા અને કેટલીક લારી પર પણ આ રેસિપી જોવા મળે છે અને લોકો તેને ખૂબ જ પસંદ કરતા હોય છે. આ એક સ્પેશિયલ પૂરી શાકની રેસિપી છે. પૂરી બટેકાનું શાક અને પૂરી ઘરે બધાએ બનાવતા જ હોય છે, પણ આ એક સ્પેશિયલ શાક છે. તેની સાથે મિની પૂરી બનાવવામાં આવે છે. મિની પૂરી દેખાવે તો એટ્રેક્ટિવ લાગે છે, સાથે સાથે ખાવાની પણ બહુ જ મજા આવે છે. ઢાબા સ્ટાઇલની આ રેસિપી તમે ક્યારેય ઘરે ટ્રાય ના કરી હોય તો આ વિડીયો ખરેખર જોવા જેવો છે. આ રીતે શાક અને પૂરી જો તમે ઘરે બનાવશો તો ઘરના બધા લોકોને જરૂરથી પસંદ પડશે. તો ચાલો શરૂ કરીએ આલુ સબ્જી અને મિની પૂરીની રેસિપી. સૌથી પહેલાં બટાકાનું શાક બનાવવા માટે મેં કુકરમાં 7 નંગ બટાકા લીધા છે. તેમાં પાણી અને થોડું મીઠું એડ કરી અને 3થી 4 વિસલ કરી બાફી લીધા છે. હવે પૂરીનો લોટ બાંધવા માટે એક મોટો બાઉલ લોટ, ઘઉંનો લોટ લેવું અને તેમાં થોડું મીઠું અને એક મોટો ચમચો ઓઇલ એડ કરી તેને સારી રીતે મિક્સ કરી દેવું. ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને તેનો કઠણ લોટ બાંધવો. પૂરીનો લોટ કઠણ જ બાંધવાનો છે. જો નરમ હશે તો તેની પૂરી સારી નહીં થાય. જ્યારે પણ પૂરી બનાવવી હોય ત્યારે તેનો લોટ કઠણ જ બાંધવાનું. જો નરમ બાંધવામાં આવે તો તે પૂરી વધારે તેલ એબ્સોર્બ કરે છે અને ખાવાની મજા નથી આવતી. તો આ રીતે તેનો કઠણ લોટ બાંધી લીધા બાદ તેને સારી રીતે મસળી લેવું અને તેને ઢાંકી અને થોડીવાર રેસ્ટ આપવો. હવે બટાકા બફાઈ ગયા છે તો તેને સૌથી પહેલાં છોલી લઈએ. બધા બટાકાને આ રીતે છોલી લેવા, ત્યારબાદ તેના નાના કટકા કરવા. આ શાક બનાવવામાં બટેકાના નાના જ પીસીસ કરવાના છે, બહુ મોટા નથી રાખવાના. તો આ રીતે નાના પીસીસ કરી લેવા. આ શાક બાફ્યા વગર એટલે કે કાચા બટેકાની છાલ કાઢી તેને નાના સમારી અને કુકરમાં ડાયરેક્ટ તેનો વઘાર કરી અને પણ બનાવી શકાય છે, પણ આ રીતે બાફેલા બટાકાનું શાક વધારે ટેસ્ટી લાગે છે. હવે આ બટેકા પર હાફ સ્પૂન હળદર પાવડર, 1 સ્પૂન લાલ મરચું અને 1 સ્પૂન ધાણા જીરું પાવડર તેમાં ઉમેરી અને તેને આ રીતે મિક્સ કરી દેવા. હવે ગેસ ઓન કરી તેમાં કઢાઈ મૂકી એક મોટો ચમચો ઓઇલ એડ કરી, ઓઇલ ગરમ થાય એટલે 4 મરીના દાણા, 2 લવિંગ એડ કરી, 1 સ્પૂન રાઈ અને હાફ સ્પૂન હિંગ એડ કરી, ત્યારબાદ આ મસાલાવાળા બટેકા એડ કરી દેવા અને તેને સારી રીતે મિક્સ કરી દેવા.
જો તમને ડ્રાય શાક પસંદ હોય તો આ શાકમાં મીઠું એડ કરી તેને મિક્સ કરી ઉતારી લેવું. પણ આજે આપણે ઢાબા સ્ટાઇલ સ્પેશિયલ બટાકાનું શાક બનાવવાના છીએ, તો આગળની પ્રોસેસ માટે હવે તેમાં એક મોટો ગ્લાસ પાણી એડ કરી અને ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું એડ કરી અને તેને મિક્સ કરી થોડીવાર ઉકળવા દેવું. 2થી 3 મિનિટ ઉકળ્યા બાદ તેને ચેક કરી લેવું. તેનો રસો છે એ થોડો થીક લાગે છે, એટલે મેં ફરી હાફ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે તેમાં એક મોટી ચમચી ગરમ મસાલો એડ કરી અને તેને મિક્સ કરી ફરી તેને 2થી 3 મિનિટ સુધી ઉકળવા દેવું. તો આ સ્ટેજ પર તમે આ શાક ઉતારી અને આ શાકનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. પણ ચાલો હજી એક ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરી દઈએ. તે માટે એક ચમચી ચણાનો લોટ અથવા બેસન લેવો, તેમાં પાણી એડ કરી અને તેને મિક્સ કરી તેની સ્લરી બનાવી દેવી. ત્યારબાદ તેને આ શાકમાં ઉમેરી દેવી અને તેને મિક્સ કરી ફરી 2-3 મિનિટ તેને ઉકળવા દેવું. તો આ રીતે ચણાનો લોટ અથવા બેસન ઉમેરવાથી આ શાકમાં એક યુનિક ટેસ્ટ તો આવે જ છે, સાથે સાથે તેનો રસો વધારે થીક થાય છે. હવે આ શાક સારી રીતે ચડી ગયું છે. જુઓ, તેનો રસો દેખાવે જ કેટલું ટેસ્ટી લાગે છે. આ શાક હવે રેડી છે, તો ગેસ ઓફ કરી દઈએ. આ શાકને વધારે ના ઉકાળવું. ચાલો હવે આ શાક સાથે અહીં કેટલીક જગ્યાએ આવી મિની પૂરી મળે છે, તો આજે મેં મિની પૂરી જ બનાવી છે. તે માટે સૌથી પહેલાં મોટો લોયો લેવો અને તેની એક મોટી રોટલી વણી લેવી. ત્યારબાદ તેને કોઈપણ ઢાંકણ અથવા નાની વાટકીથી આ રીતે નાની પૂરીનો શેપ આપી દેવો. ગેસ ઓન કરી અને તેલ મેં સાઈડમાં ચડવા મૂકી દીધું છે, તો તેલ પણ આવી ગયું છે. તો તેમાં હવે આ પૂરી તળી લઈએ. મિની પૂરી દેખાવે તો એટ્રેક્ટિવ લાગે જ છે, સાથે સાથે તેને ખાવાની પણ એક અલગ જ મજા છે. મને મિની પૂરી બહુ જ પસંદ છે, એટલે મેં આ રીતે નાની પૂરી બનાવી છે. અને નાની પૂરી કહો કે વન બાઇટ પૂરી કહો, એક જ બાઇટમાં ખાઈ શકાય તેવી બને છે. જો તમને પસંદ હોય તો તમે મોટી પૂરી પણ બનાવી શકો અને જો તમે પૂરી ના બનાવી હોય તો આ શાક રોટલી અથવા પરાઠા સાથે પણ સર્વ કરી શકાય છે. તો આ રીતે બધી પૂરી મેં તળી અને સાઈડ પર મૂકી દીધી છે. શું તમે ક્યારે આ રીતની મિની પૂરી બનાવી છે અથવા ખાધી છે? મને કોમેન્ટ કરજો.
આ પૂરી શાક સાથે તળેલા મરચાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે અને તેના ટેસ્ટમાં વધારો કરે છે. તો મેં થોડાક મરચાં પણ તળી લીધા છે. મરચાં તળતી વખતે થોડી ધ્યાન રાખવી પડે છે. મરચાં તળાઈ ગયા છે, ઉપર થોડું મીઠું મૂકી દઈએ. તો બટાકાનું આ સ્પેશિયલ શાક અને મિની પૂરી રેડી છે. તો ચાલો તેને સર્વ કરીએ. શાક અને પૂરી સર્વ કરી તેની સાથે તળેલા મરચાં અને સમારેલા કાંદા પણ સર્વ કરવામાં આવે છે. સાથે દહીં અને મસાલા છાશ પણ સર્વ કરવામાં આવે છે. જો તમે લંચ કે ડિનરમાં આ રેસીપી બનાવતા હો તો સાથે રાઈસ કે પુલાવ પણ મૂકી શકાય છે. આલુ સબ્જી અને મિની પૂરીની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. ઢાબા સ્ટાઇલની રેસિપીનો આ વિડીયો જો તમને પસંદ પડ્યો હોય તો તમારી ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો, વિડીયાને લાઈક કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી take care and bye bye.